આપણે જો ભાઈ બેઠા છીએ અટાણે, પાણી ચાલુ છે અત્યારે. વાતાવરણ જો તમને બતાવું હમણાં, વાદળા બદળા કેવા થઈ ગયા એમ. જો આ વાદળા બધી બાજુ એવા જ છે. જુઓ, વરસાદ આવે એવું થઈ ગયું. જો થર બાંધી ગયો છે ને, એકલા પોપિયાથી છે. ગુલાબડી હજુ મરચી આપણી જુઓ કેવી લીલી. માંડવી પાકી ગઈ છે હવે હાવ. હવે હાથીની વાટ છે, હાથી આવે એવું લાગે છે બધા કે વરસાદ આવે એવું થઈ ગયું ને આમાં. આ આપણું વણ કેવો હે કપ્પા જવો આપણો. કપ્પા બીટી નાખો ને તોય ફૂટ થઈ જાય. જો આ બાજુ બીજો ઘેરો આવી ગયો. હવે તમે જુઓ આ કપ્પા બધી બાજુ જોઈ લ્યો. આમાં એમ કેટલા સાપા નવા હે, ઘણા હે. હું ઘણું ઊંડું ઉઈ ગયું પાણી. ભાઈ હાલો આપણે ઘરે. વરસાદ મેકશે નહીં એવું લાગે છે. ઊંડું પાકી ગયું છે, બગાડવા આવવાનો છે. આપણા કપામાં ઝીંડવા એક માસે ત્રીસ ઝીંડવા છે આપણે બાજુને. એમાંય તમે જોવો, બતાવું. આ બાજુનો છોડવો છે. તો કપાની રોનક કેવો છે. ડોકા બીટો ને અહીંથી એટલે આ ડાળ્યું છે ને બધી લાંબી થઈ જાય આપણે, એ ફ્લાવરિંગમાં ઝાઝું થાય. પાકી ગઈ હાવ આપણી માંડવી હવે. ઓહો, હે રોડે અલર માંડવી કાઢવા રાતે આજ. માંડવી ઉપાડવામાં કેમ કે વરસાદ આવવાનો જ છે ત્રેવીસ ચોવીસ તારીખમાં, ઉપાડતા નહીં કોઈ. પાથરાય પડશે અને દોડવાય કાળા થાય ભાઈ. તો આ માંડવી જવો આપણી હાવ પાકી ગયેલી છે, પાન ખરી જાય, ઉપાડવાની થતી નહીં ત્રણ ચાર દિવસ. આવ્યું પાણી એવું વાદળું એ ને આપણે બેઠા છીએ પોપિયાની છાંયા અટાણે હેઠે. આ પોપિયા એક નંબર વ્યૂ હે વાદળાનો. વાદળું એકદમ સફેદ. ઊંઝા જવો મિત્રો, વાદળા એકદમ ચોખ્ખા થઈ ગયા છે. બરફના ગોટા હોય ને એવા લાગે. જવો હાવ સફેદ. આ આપણી મરસી ગામના ટાવર. આ વાદળું તો જવો હાવ ચોખ્ખું. આ વાદળા જવો ભાઈ, વરસાદ પાછો થાહે ખરો એક બે દીમાં. હાવ ચોખ્ખું આ વાદળું હે ને એ જવો જી છે ને બરફ જેવું હાવ. કોબી તડા થઈ ગયા હવે કપાઈ એવા.